આપને બધાને જે રીતે ખબર છે કે ભારત સરકાર અને ગુજરાત સરકાર ડ્રગ્સ વિરુદ્ધ હાર્ડ એક્શન લેવામાં આવે એ રીતની નીતિ અપનાવેલી છે અને નો ડ્રગ્સની પોલિસી અપનાવેલી છે આ સંદર્ભમાં ગુજરાત એટીએસ જુદી જુદી એજન્સીઓ સાથે મળીને લાસ્ટ ઘણા બધા વર્ષોથી ઘણા મોટા મોટા ઓપરેશન્સ કર્યા છે આ જ અમે કન્ટિન્યુઅસ પ્રયાસરત છીએ રિસેન્ટના કેસની અંદર એટીએસના પોલીસ ઇન્સ્પેક્ટર જે એમ પટેલને લાસ્ટ દસ તારીખે એક બાતમી મળી હતી કે પાકિસ્તાનનો રહેવાસી ફિદા નામનો એક જે સ્મગલર છે એ સ્મગલર દ્વારા લગભગ ચારસો કેજી ડ્રગ્સની હેરફેર પોરબંદરની સામે આઈએમએલની અંદર થવાની છે આ જે હેરફેર છે આ બોટ લેવાવાળી બોટ એક તમિલનાડુથી આવનાર છે અને જે ડ્રગ્સનો જથ્થો છે એ નીચે તમિલનાડુ લઈ જવા આવનાર છે આ ઇન્ફોર્મેશનની ગ્રેવિટી જોતા અમે આ ઇન્ફોર્મેશન અહીંયા પ્રોસેસ કરી આ ઇન્ફોર્મેશન ઇન્ડિયન કોસ્ટગાર્ડ જોડે શેર કરવામાં આવેલી અને કોસ્ટગાર્ડ જોડે મળીને એક જોઈન્ટ ઓપરેશન અમે પૂરો પાર પાડ્યો બાતમીવાળી જગ્યાએ પર જયારે અમે પહોંચ્યા તો એ જગ્યા ઉપર કોસ્ટગાર્ડના શીપના રાડાર ઉપર એક બોટ દેખાણી આ જે લોકેશન હતી આ ભારતીય સીમામાં થી લગભગ બે માઇલ અંદર હતી આજે પાકિસ્તાની ફિશિંગ બોટ હતી આ બોટ કોસ્ટગાર્ડના શિપને પણ થોડીક દૂરીથી જોઈ ગઈ અને એવી સ્થિતિમાં જે સ્ટેન્ડર્ડ આ લોકોનું રિએક્શન હોય છે કે એ લોકો માલ ફેંકી દે છે અને ભાગવા માંડે છે તો એ લોકો સેમ આજ કામ કર્યો આ પર્ટિક્યુલર ઓપરેશનમાં આ જે જગ્યા છે આ આઈએમ બિલથી બહુ નજદીક હોય આ જે બોટ છે એ પાકિસ્તાની એરિયામાં જતી રહી કોસ્ટગાર્ડ દ્વારા બહુ જ ચોકસાઈથી બહુ સ્પીડથી આનો પીછો પણ કરવામાં આવેલો પરંતુ આ પાકિસ્તાની સીમામાં જતી રહેવા પછી એને પકડવાનો મુશ્કેલ થયો આ દરમિયાન જે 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 એ એ લોકોએ માલ હતો બ્લુ કલરના પ્લાસ્ટિકના ડબ્બા હોય છે મોટા આ ડબ્બાની અંદર રાખેલો હતો એને એ લોકોએ ફેંકી દીધા હતા એ જે બ્લુ કલરના ડબ્બાની મિકેનિઝમ આ રીતે કરી હતી કે એક સાઈડ એ લોકો જે ઢક્કન છે થોડો કાપીને એમાં મેટલ વાયર્સથી એને સી દે છે તાકી આ ફ્લોટ કરે ડૂબે નહીં અને રિકવર કરવાનો હોય તો એ લોકો પણ ફરીથી રિકવર કરી શકે આ બોટ ભાગ્યા પછી કોસ્ટગાર્ડ દ્વારા એ જે મટીરિયલ છે એ રિકવર કરવામાં આવેલો અને લગભગ ત્રણસો પેકેટ્સ રિકવર કરવામાં આવેલા આમાં અંદાજીત ત્રણસો કેજી મેથમ થવાનો અમને પ્રાઇમા ફેસી લાગી રહ્યો છે જેની આંતરરાષ્ટ્રીય માર્કેટની જે સ્ટ્રીટ વેલ્યુ હોય છે એ લગભગ અઢારસો કરોડ થાય છે આ સાથે સાથે એક એક્સ્ટ્રા ફેક્ટ આ બતાવવા માંગુ છું કે લાસ્ટ બે હજાર અઠાર થી આપણે જમીનમાં કન્ટેનર મારફતે અને દરિયાઈ માર્ગ થી ફિશિંગ બોટ મારફતે જેટલા પણ કેસીસ કર્યા છે આ કેસમાં ફક્ત જે દરિયાઈ માર્ગે કારણ કે આજે કેસે એ પણ ફિશિંગ બોટ મારફતે આવતો હતો તો એનો એક આંકડો આપવા માંગુ છું કે અમે આ દરમિયાન લગભગ વીસ કેસીસ કર્યા છે જેમાં લગભગ ચૌવન સો ચૌવન કેજી જુદા જુદા ડ્રગ્સનો સીઝર કર્યો છે જેની કિંમત 10277 કરોડ રૂપિયા થાય છે એમાં ટોટલ 163 આરોપીઓ પકડયા છે જેમાં 77 પાકિસ્તાની 34 ઈરાની 4 afghani 2 નાઇજીર અને 46 ઇન્ડિયન આરોપીઓ પણ પકડાયેલા છે માહિતી મળી કે આ પર્ટિક્યુલર ફિદા છે એ આપણે ખ્યાલ હશે કે લાસ્ટ યર પણ એકસો તેતર કેજીસનો એક કેસ આપણે થયો હતો તો એ કેસમાં પણ એ જ આરોપી નામ ખુલ્યો હતો આ એક રીઢો ત્યાંનો સ્મગલર કહેવાય અને આ મેઇનલી ઇન્ટરનેશનલ માર્કેટમાં ઘણી બધી જગ્યાઓ પર મટીરિયલ મોકલતો હોય છે તો આ નામ અમારી એજન્સીમાં પહેલા પણ આનું નામ ખુલેલું છે